રખિયાલ બજારમાં પીડબ્લ્યુડી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ. રખિયાલ બજારમાં ફોરટેક રોડ બન્યા બાદ રોડની કિનારી સુધી અસામાજિક તત્વોએ ગેરકાયદે દબાણ કરેલ છે. જે જમીન સરકારી છે અને તે જમીન દુકાનોવાળા બીજા લોકોને ધંધો કરવા માટે ભાડેથી આપે છે અને રોડની કિનારા સુધી ગેરકાયદેસર દબાણ કરે છે, જે કારણે રોડ ઉપર ચાલી જનાર ઈસમોને ખૂબ જ તકલીફ પડે છે. રોડની સાઈડમાં બંને બાજુ ગેરકાયદેસર પાર્કિંગ થાય છે, જે કારણે ચાલીને જવાવાળાને ખૂબ તકલીફ પડે છે. અવારનવાર અકસ્માતના બનાવ પણ બને છે. પીડબ્લ્યુડીના અધિકારીઓને રખિયાલ બજારમાં ફક્ત નોટિસ આપવામાં જ રસ છે. રૂબરૂ આવી પબ્લિકને શું તકલીફ પડે છે તે જોવાનો સમય નથી. રોડની સાઈડમાં ફૂટપાથ પર બનાવેલ નથી, તે ચોમાસાના પાણીનો પણ કોઈ નિકાલ નથી, જેથી પ્રજાજનો ખૂબ જ હેરાન થાય છે. તો સત્વરે રખિયાલ બજારમાં રોડની બંને સાઈડ ચામુંડા ચોકમાં થયેલ ગેરકાયદેસર દબાણ સત્વરે હટાવવામાં આવે તેવી લોકચર્ચા દ્વારા કરવામાં આવી છે, પરંતુ સરકારી અમલદારોનું પાણી હલતું નથી. એક જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ કરવામાં આવેલ છે, તેમ છતાં પીડબ્લ્યુડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.